જંબુસર નગરના વેપારી મિત્રો તથા જાગૃત નાગરિકો દ્વારા એસટી તંત્ર વિરુદ્ધ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. જંબુસર એસટી ડેપોના કથળેલા વહીવટથી પ્રજા હેરાન પરેશાન હોય, જે અંગે જંબુસર નગરજનો, વેપારી મિત્રો દ્વારા પ્રાંત કચેરી ખાતે મુખ્યમંત્રીને ઉદ્દેશી આવેદનપત્ર આજે સવારે બાર વાગે આપવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યું હતું કે જંબુસર એસટી ડેપોનો વહીવટ છેલ્લા ત્રણ ચાર વર્ષથી ખૂબ જ કથળી ગયો છે. જંબુસરથી વડોદરા અને ભરૂચ રૂટ પર મુસાફરોની સંખ્યા વધુ હોય છતાંય બસના સમય ઓછા છે અને તેમાંય ઘણી ટ્રીપ કેન્સલ થાય છે. સમયસર બસ આવતી નથી, જેથી મુસાફરોને ખૂબ જ યાતના ભોગવવી પડતી હોય છે. જંબુસરના વેપારી મિત્રો વડોદરાથી અવરજવર કરે છે, તેમને સમયસર બસ મળતી નથી. અમુક ગામોમાં નિયમિત બસો ચાલે છે અને નવી બસો આપવામાં આવે છે, જ્યારે અન્ય ગામો સાથે ઓરમાયું વર્તન થાય છે. ડેપો મેનેજરને વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ કાર્યવાહી થતી નથી. ડ્રાઈવર, કંડક્ટર કક્ષાના કર્મચારીઓ ડેપોનો વહીવટ કરે છે અને ડેપો મેનેજર કઠપૂતળીની જેમ કામ કરે છે. જંબુસરની જનતા એસટી ડેપોના વહીવટથી નારાજ છે. આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યું હતું.
અને છેલ્લા પંદર વર્ષની અંદર, છેલ્લા એવું સમજો તો એકથી દોઢ વર્ષની અંદર ખૂબ જ હેરાનગતિ જંબુસર ડેપો તરફથી કરવામાં આવી રહી છે. ત્યાંનો વહીવટ પણ ખૂબ જ ખરાબ થઈ ગયો છે. જંબુસર ડેપોનો જે સ્ટાફ છે, જંબુસર ડેપો મેનેજર છે, યોગ્ય રીતે જવાબ નથી આપી રહ્યા. અમે અસંખ્ય રજૂઆતો કરવા છતાં પણ અમારે કોઈ પણ સંતોષજનક જવાબ નથી મળ્યો. અને છેલ્લા છ મહિના દરમિયાન તો એવી પરિસ્થિતિ છે કે પાંચ વાગે આવેલો મુસાફર ઘરે નવ દસ વાગે પોતાના ઘરે પહોંચે છે. પચાસ કિલોમીટરની મુસાફરી કરવાનો સમય ત્રણથી ચાર કલાક લાગે. તમે સમજી શકો છો એની માનસિક પરિસ્થિતિ કેવી થાય. કાલનો હોબાળો થવાનું કારણ એ જ હતું. અસંખ્ય રજૂઆતો, અસંખ્ય પરેશાની પછી જો આવી હાલત થતી હોય અને જો જવાબ ના આપવામાં આવતો હોય તો પછી આનાથી બી વિશેષ અને ઉગ્ર પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે અને આના માટે ફક્ત અને ફક્ત તંત્ર જ જવાબદાર રહેશે, એ જ અમારું કહેવું છે.